હાલો ફ્રેન્ડ, જો ધારાબેનના પગમાં ડ્રેસિંગ થઈ ગયું છે ને દેશી નુસ્ખા.
દેશી ઉપચાર હો, વિલાયતી નહીં. બે છે, થેલો પેક કરવાનો છે. જેટલા કામ આજે થાય ને એટલે આજે કરી લઉં. તો તમે એમ કહો, મૂકી દે હાલ જલ્દી, બપોરા કરવા બેસી જાય, કેમ કે ખાધો કરાતો સૌ. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણા બ્લોગની શરૂઆત કરીએ. ઘરના બધા વાસી કામ થઈ ગયા, દીવાબત્તી પૂજા થઈ ગયા. હવે બસ મસ્ત મસાલાવાળી ચા પીવાની છે. અને ધારાબેન અત્યારમાં બેસી ગયા છે રમકડા લઈને રમવા. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચા નાસ્તો નથી કરવાનો કે રમવાનું જ છે? જવાબ એ નથી દેતી. જો, રમવામાં એટલી મશ્ગુલ છે. અને ટાઈમ થયો છે 9:30 વાગ્યાનો અને આજે તો પાણીનો વારો. અને તમે જોઉં, મેં પાણીનો વારો હતો ને તો કેટલું પાણી સ્ટોક કર્યું છે. તપેલા, નાની ડોલું, છબલા બધું ભરી લીધું. જો, આ બધો સ્ટોક કર્યો છે પાણીનો, કેમ કે આજથી હવે 6 દિવસે પાણી આવશે. 5 દિવસેની 6 દિવસનો વારો થઈ ગયો એટલે 6 દિવસ લગી પાણીનો સંગ્રહ કરીને રાખવો જોઈએ. એટલે હવે જો મેં તપેલા, ટોપડીને બધું ભરી લીધું. અને અહીંયા જો રસોઈ કરવા માટે અને પીવાના વાસણ અહીંયા ભરી લીધા છે. તો મસ્ત મસાલાવાળી ચા પણ તૈયાર થઈ ગઈ છે. તો આવી જાવ તમે બધાય ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા પીવા. અને હાલો જી, સાહેબ શું કરે છે જોઈએ. જો, આ ચટાઈ પાથરવાની બાકી છે. અને આજ તો કપડાની ધોણી એટલી કાઢી હતી, કાલ નહોતા ધોયા એટલે આજ ઢગલો કપડાં હતા. અને પાણી ભર્યું બધું ને આજ તો એવું દોડી દોડીને પાણી ભર્યું ને કે એની વાત પૂછોમાં. સાહેબ તો થાકીને ઢેર થઈ ગયા. કા સાહેબ? જય શ્રી કૃષ્ણ, જય માતા. અને વૈધું હતું ને તો પછી ગીતાબેનને એને આપ્યું પાણી ભરવા, કેમ કે એ લોકોને ભરાય નહીં, કટોકટી થાય. એટલે પાણીની તો એવી રામાયણ છે ને અમારા ગામમાં કે એની વાત પૂછોમાં. તમારા ગામમાં તો રોજે રોજ પાણી આવે તો તમારે કેવું સારું કે કંઈ ટેન્શન જ નહીં પાણી ભરવાની કે વહેલું ઉઠવાની કે સ્ટોર કરવાની કે. પણ અમારા ગામમાં તો વર્ષોથી છે ને આ પાણીની તંગી છે.
એની કોઈ વાત પૂછો માં કા.
આજથી છે ને શરૂઆત થઈ ગઈ પાણીની ટંકીની.
હા, તો મેં બતાવી દીધા વાટકા નથી ભર્યા.
અંજુએ વાટકા સિક્કા ભરી લીધી.
તમે બધા મને કમેન્ટમાં કહેજો મેં વાટકા ભર્યા, ટોપિયા ટોપડિયું, પછી ઉપરથી ઠામ ઉતારી લીધા, એવું બધું ભર્યું.
આ તો સાચું બોલી ગયું, વાટકાને કીધું તો જ તું સાચું બોલે.
વાટકા ન ભરાય. હા, નહીંતર તો હું ખોટું બોલું. વારે વાહ, કાલ મેં કીધું હતું ને કે તમે મારી પાસે બેહો, હાલો તમે, મારે કંઈ કામ નથી, આપણે વાતું કરીએ.
હા,
તો કે નહીં મારે દુકાને જવું, તો દુકાને વયા ગયા. આજ મારી પાસે કામ એટલા છે ને તો એને અત્યારમાં જો લોહી પીવું ને વાતું કરવી. મારા જેટલા કામ છે ને કે એની વાત પૂછોમાં કાલે કેટલા કામ હતા પણ કંઈ કામ થાય એમ નહોતા.
હમ.
હે, હવે આજે બધાય કામ લેવાના છે. બ્લાઉઝમાં ગાજ બટન કરવાના છે, ઠેલા પેક કરવાના છે, બજારનું થોડુંક કામ છે, ઘણા બધા કામ છે. ચાલો વાતું નથી કરવી, વાતું કરીને તો મારા કંઈ કામ થાય નહીં, સાહેબ મને મદદ કરશે નહીં કે ટેકો દે નહીં કે લાઈ બે કામ હું કરી દઈ, કેમ કે મારા કામ મારે જ કરવાના હોય. તો વાતું જાજી નથી કરવી. હાલો હવે તમને ચા નાસ્તો આપી દઈએ, તો તમે ચા નાસ્તો કરી લ્યો. અને આજે હું તમને સામેથી કંઈક તમે વહેલા દુકાને વયા જાઓ એટલે મારે મારા ઘરના કામ થાય, કેમ કે વાસી કામ એટલે જ મારે થઈ ગયા છે. આજે વહેલી ઉઠીને તો પાણી ભરાઈ ગયું, કપડાં ધોવાઈ ગયા, ઘરના બધા વાસી કામ થઈ ગયા. હવે જોઈશ ઠેલા પેક કરવાના છે તો મા દીકરીના બેના કપડાં પેક કરી લઈએ, ફિટિંગ કરવાનું હોય કે સિલાઈ કરવાનું હોય તો એ કામ બધું પતાવી લઉં.
એ મેં તમારા હાટુ એક નવો ઠેલો લેવો, એ ઠેલો પેક કરજો.
હા, કાંઈ વાંધો નહીં હો, તમે કહો એમ જ કરશું. અને હા, તમને બધાયને મારા મારા પૂરા પરિવાર તરફથી રામનવમીની હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામના.
અને આ જ વાત ઉપર જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. અને જોત જોતામાં અને આ નવ નોરતા કેમ પૂરા થઈ ગયા ખબર જ ન પડી. આજે આઠમું નોરતું થઈ ગયું
નવમું નોટું.
એટલે તો કહું કેમ વયા ગયા નોરતા એ ખબર જ ન પડી. આજ વખતે હાવ ખબર ન પડી, કામમાં ને એમાં વ્યસ્ત હતી ને તો પૂરા થઈ ગયા.
આ બતાવી દે, આ બતાવી દે બેન.
હા, જો આ મારા ધારાબેનને પગમાં લાગ્યું હતું ને, જો આવો ઘા છે. આજે પાટો છોડ્યો છે ને હવે ડ્રેસિંગ કરવાનું છે. હવે દવાખાને જાય ઘરે ડ્રેસિંગ કરીએ કંઈ ખબર નહીં. ધારાને છે ને પાકણી માટી છે એટલે મારી જેમ પાકે. તો અત્યારે હાલો હું એક કામ કરું, ઘા ઝાડવું લઈ આવું, એનાથી ઉત્તમ એ કોઈ નહીં દેશી.
આ ગાજાનું લઈ એ લગાવી દે. હા,
એ બેન નીચે ઘરમાં ભલે રહ્યું ઉપર ઘા ઝાડવું લગાડીને પાટો વાર દઉં ને એટલે કાલ તારો પગ રૂજાઈ જાય. તો જો મારા ધારાબેન વેકેશનમાં નવરા બેઠા આવા કામ કરે કા. અને અત્યારમાં અહીંયા ડ્રોઈંગ તો જો કરી, આખો બોર્ડ ચિતરી દીધો.
બિલ્ડિંગ બનાવી મોટી મોટી.
વારે વાહ, તો
નથી.
એવું છે,
રાજકુમારીનું ઘર.
રાજકુમારીનો મહેલ છે, મહેલ.
રાજકુમારીનું, આ હા હા હા,
રાજકુમાર, રાજકુમારોનું ઘર ને રાજકુમારી બેયનું.
રાજકુમાર ને રાજકુમારનું ઘર છે જો.
રાજકુમારો, રાજકુમારો.
મારું ઘર માટે આવડ્યું કારણ મારું ઘર આવવાનું ને ઈ તો હું હે ને કહી દઈ કે કયો આવવાનો ઈ.
હા, તો પછી હા હા, જો તમને કહી દીધું પણ કે ને કઈ આવવાનું. તો જો આને કહેવાય બાળક.
આ પડી ગયા.
અમારા ધારાની વાત તમને ગમતી હોય ને તો કમેન્ટમાં જરૂરથી કહેજો. હાલો મળ્યા થોડીક વાર રહીને.
હમ બસ.
હાલો ફ્રેન્ડ, જો ધારાબેનના પગમાં ટ્રેસિંગ થઈ ગયું છે ને દેશી નુસ્ખા.
દેશી ઉપચાર હો, વિલાયતી નહીં. 2 દિવસ તો ઓલો દવાખાનાનો પાટો વાર્યો. આજે મેં કીધું ઘા ઝાડવું લઢીને પગમાં ચોપડી દઉં ને પાટો વાર દઉં ને તો કાલ થાય ને તો રૂજે આવી જાય અને પાક થાય ને તો એ પાકનું થાય, એટલે પાકની જ દવા ખાવાની રહે. કેમ કે ધારાની માટી પાકણી છે મારી જેમ, જીરીક લાગે ને તો એ તરત જ પાકે. તો કંઈ નહીં, કાલ થાય ને તો રૂજાઈ જાય. અત્યારે પાટો વાર્યો છે ને સાંજે પાછું ખુલ્લું કરી નાખીને પાછો કાલે એક વખત પાટો વાર દઈ એટલે પગમાં રેડી. જો ક્યાંય દોડાદોડી નહીં કરે તો હાથ એનો ત્યાં હરે ફરે ને જાય છે, એટલે મારે પાટો વારવો પડ્યો, નહીં એને ખુલ્લું રાખવું હતું. પછી એમાં માખી મચ્છર બેસે તો વરી વકરે અને બેનનો હાથની અડી જાય, કેમ કે એમાં મીઠી મીઠી ખંજવાર આવે, મોલું થતું હોય ને મળતું હોય એટલે કા. તો હાલો હવે ધારાબેનને માથું ઓળાવી દઉં, હું મારા હાલ હવાલ સરખા કરું ને હાલ્યો સાહેબ તમને તમારી ગાડીની ચાવી મને વાંચી મળી.
Thank you.
તમે કયું ના ગોતતા હતા, મશીન ઉપર કેમ ગઈ હશે?
હાલો, જય માતાજી.
હે
એ હું આગળ કંઈક કાટો લેવા ગયો હતો ને, પાટો લીધો હતો.
વારે વાહ, જો આવા કામ હોય સાહેબના. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
પવન તો છે પણ હવે બપોરે ખબર પડે કે કેવું વાતાવરણ રહે કા સાહેબ. અત્યારે તો જો ઠંડો ઠંડો પવન છે. આગળ 12:30 1 થાય ને ત્યાં ગરમ વરાળ આવવા માંડશે. હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો તો મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12, 12:15 વાગ્યાનો. તો શાક અને ભાત તૈયાર થઈ ગયા છે. અહીંયા ગુંદાના સંભારાનો વઘાર કર્યો છે, લોટ બાંધી લીધો છે. તો હવે રોટલી જ કરવાની બાકી છે, એટલે હવે સંભારો થઈ જાય એટલે રોટલી બનાવી લઉં અને પછી મારા બાકીના બીજા કામ કરું. ધારાબેન તો અમારા ટીવીમાં જ વ્યસ્ત છે. જો રમકડા રમીને બેન કંટાળ્યા એટલે હવે ટીવીમાં હચવાના છે. તો હાલો 12:15 થઈ ગયા છે, તો હવે હું થોડીક વાર રહીને રોટલી માંડીશ અને પછી બાકીના બીજા કામ છે એ કરીશ. સાડીમાં ફોલછેડા થઈ ગયા, પછી મારે જે સાડી પહેરવાની છે પ્રસંગમાં એ 2-3 સાડી કાઢી લીધી. હવે એમાંથી નક્કી કરી કઈ લઈ જઈને કઈ નહીં, એટલે એ બધી તૈયારી કરવાની છે. ધારાના કપડાં હજી કાઢવાના છે, થેલો પેક કરવાનો છે. જેટલા કામ આજે થાય ને એટલે આજે કરી લઉં અને ટાઈમ મળે ને તો બપોર પછી મારે બજારમાં જવું છે. અમારે
કાલે જવાનું હે ને પ્રસંગમાં? ને કાલે મારો ભાઈ આવવાનો હે કા?
ધારાબેનને લેવા. જો આવી ગયા ને ધારાબેન હરખાતા હરખાતા. તો હજી ધારાના ફ્રોકનું ફિટિંગ કરવાનું છે, તો હવે બધા કામ કરી લો પછી મળીએ. જોઈને કેવી છે મીઠુડી. અને ઉકળાટ તો એવો થાય ને કે એની વાત પૂછોમાં બહુ જ ગરમી થાય છે, રહેવાતું નથી ક્યાંય, શું કરવું? તો હાલો રસોઈ તો કરવી જ જોઈએ, એમાં તો નહીં હાલે. તો બસ હવે રોટલી બનાવવાની છે, સંભારો ચડે એટલે આગળ રોટલી માંડી દઉં ને પછી મારા બાકીના બીજા કામ કરીએ. તો મળ્યા થોડીક વાર રહીને, તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો ને હું આવી ગયો છે વહેલો 1 વાગ્યાનો. 1 વાગ્યાનો કહો મને કે બે હુક ટાંકવાના છે એમ કરીને આખું ઓલું હંધી હુક ટાંકી લીધા નહીં.
પછી થઈ જાય ને વ્યૂ રહી જાય સાહેબ.
એટલે કાલનું તો
1 વાગે ન થાય હો, તમે હવાઈ આવ્યા, 15 મિનિટ જ થઈ, મેં જોઈ હતી, ખોટું બોલો માં. હા.
કાલનું તો વટકવાળો હા, કામ અધૂરા રહી ગયા હતા ને એ ડબલ કામ કરે છે.
કાલના પેન્ટિંગ કામ છે ને આજ પૂરા કરું છું, થઈ ગયું. જો તમે આવ્યા ને તો અહીંયા 2 ઉક ટકાના હતા અને 5 બાકી હતા.
તે મને શું કીધું તું, બે જ બાકી છે.
એ એમ જ કહેવું પડે, જેવું માણસને એવી વાત કરવી પડે. તમને એમ કહે ને કે બધા એવું બાકી છે તો તમે એમ કહો મૂકી દે હાલ જલ્દી બપોરા કરવા બેસી જાય, કેમ કે ખાધોકડા તો સૌ મારું કામ ન પૂરું થાય ને ત્યાં લગી મને છે ને ખાવું ન ભાવે, ખબર છે ને.
ખાવાના શોખીન કહેવાય, ખાધોકડા ન કહેવાય.
એને ખાધોકડા કહેવાય. જો થઈ ગયું હો મારું બ્લાઉઝ કમ્પ્લીટ તૈયાર, ફોલછેડા થઈ ગયા, બ્લાઉઝ સિવાઈ ગયું, હુક ટકાઈ ગયા.
मैं भी खाने का बना लूं।
જો આ કાલ મારે ટાઈમ નહોતો, નહીં તો કાલ જ થઈ જાય સાહેબ. બતાવો
जो।
રેડી.
ઓકે.
અને સિમ્પલ અને સાદું ગળું કર્યું, ગોળ ગળું. આની કોઈ દી ફેશન જ ન જાય. પેટર્ન વાળું કરીએ તો પેટર્ન વહી જાય ને કે ફેશન વહી જાય ને કા સાહેબ, આની કોઈ દી પેટર્ન જ ન જાય. તો મસ્ત એવું બ્લાઉઝ મારું તૈયાર. હવે બપોરે કપડામાં પ્રેસ કરીને ત્યારે મસ્ત એ પ્રેસ કરી લઈને જોઈ લે હું ફિટિંગનું કે હું છે ને હું નહીં. તો હાલો હવે બપોરાની થાળી તૈયાર કરીએ, એટલે બપોરા કરી લઈએ ને પછી
મળીએ.
મળીએ. હાલો ફ્રેન્ડ, આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરાની થાળી તૈયાર થઈ ગઈ છે અને બપોરામાં છે મગનું શાક, ભાત, રોટલી, ગુંદાનો સંભારો, ચોરાફરી અને ઠંડી ઠંડી છાશ અને દહીં. આ છે આજે અમારું બપોરનું મેનુ.
મેનો
તો હાલો બપોરા કરવા. અને અહીંયા થોડીક એવી છે મીઠી પૂરી. સાહેબ હાલશે મીઠી પૂરી?
એક દઈ છે ને ખાલી
અને ધારાબેને તો જો બપોરાની શરૂઆત કરી દીધી છે, ભૂખ લાગી છે. તો હાલો આવી જાઓ તમે બધાય બપોરા કરવા. તો બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 4:30 વાગ્યાનો અને મારે કરવી છે કપડામાં ઇસ્ત્રી. તો કપડાનો ઢગલો લઈ લીધો છે. સાહેબ તૈયાર થઈ ગયા છે દુકાને જવા. અને આજ સાહેબને છે ને મેં કીધું કે આજે અડધી કલાક મોડું જવાનું છે, કારણ કે બારોબાર એટલી લૂ છે ને તડકો છે ને કે એની વાત પૂછો મને. દુકાનમાં તો એવો બફારો થાય કે રેવાય જ નહીં, એટલી ગરમ લૂ અને બફારો આવે. એટલે એના હિસાબે મેં કીધું અત્યારે આપણે વહેલું નથી જવું. કાલ 4 વાગે ગયા હતા, આજે 4:30 વાગે. અને અહીંયા જો મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે. તો હાલો બધાય રોંઢાની ચા પીવા. ચા પીને પછી મારે કરવાની છે કપડામાં પ્રેસ અને પછી કરીશ બાકીના રોંઢાના કામ, બરાબર ને? અને અમારા ધારાબેન હજી હુતા છે તો એને હુવા દઈશ. તો હાલો વાતો નથી કરવી, ફટાફટ આવી જાઓ બધાય મસ્ત મસ્ત ગરમા ગરમ મસાલાવાળી ચા પીવા. તો હાલો ચા ગારું ને, ચાય ગરમ ચાય ગરમ ચાય ગરમ. હવે તડકામાં ચાનો જ સહારો હોય, ઠંડુ પીએ ને તો આતક થાય, એટલે ચા જ પીવી પડે. હા તો હાલો, આજે હું સાહેબ બે હારે ચા પીએ રૂંઢાની ટાઈમસર.
હમ.
જો આ સાહેબની ચા છે, આ નિમિત્ત છે, આટલી જ ચા પીવાની, વધારે નહીં. ધીમા પીવાની 10 વખત, પણ આટલી જ પીવાની, નહીં વધારે કે નહીં ઓછી, બરાબર ને? તો હાલો ચા પી લઈએ ને પછી મળીએ.
હમ.
કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય ને તો ચેનલને લાઈક કરજો ને સબસ્ક્રાઈબ તો કરતા જાજો. ભૂલી જાવ છો બહુ, લાઈક કરવાનું તો ભૂલી જ જાવ છો. હમણાં બહુ ઓછી લાઈક આવે, હા બહુ ન કરાય, લાઈક કરતા જાઓ, કરતા જાઓ. હાલો તો મળ્યા. રાધેશ્યામ.
રાધે શ્યામ. આગળ.
દાંત કઢાવો, રખાવી પડી જાય.
આ હાલો, કાંઈ વાંધો નહીં, બોલું.
લે.
ના, પણ હું ખાલી એમનો સીન લઉં. આ
ફ્રેન્ડ, અત્યારે મેં છે ને મલાઈની બે તપેલી ફ્રીજમાંથી બહાર કાઢીને રાખી દીધી છે. તો હવે આ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જઈને પછી આને મલાઈ ઝેરીને માખણ ઉતારીને મૂકી દઉં. કાલે ઘી ગરમ કરીશ, આજે તો મંગળવાર છે એટલે માખણ ગરમ ન થાય, પણ મલાઈની બે તપેલી ભરાઈ ગઈ છે. તો હવે આને ઢાંકીને રહેવા દઉં. તો હાલો હવે ફટાફટ છે ને હું કપડામાં પ્રેસ કરી લઉં, ત્યાં લગીમાં મલાઈ છે ને એકદમ રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ને પછી માખણ ઝેરું ને બાકીના બીજા કામ કરું. જો આજ તો ફરિયામાં ઓછો કચરો છે, પવન એટલો નથી, કાલ તો બહુ હતું, વાતાવરણ એક ખરાબ હતું, આજ તો વાતાવરણ વળી ઠીક ઠીક છે. બફારો તો એવો ને એવો જ છે, એમાં કંઈ ફેર નથી.
વાતાવરણ ખરાબ થઈ જાય, ટીવી ખરાબ થઈ જાય, પછી વોશિંગ મશીન ખરાબ થઈ જાય, પંખો ખરાબ થઈ જાય, એમાં જો પંખો રિપેરિંગ, પંખો સામો થઈ જાય, પછી ટીવી રિપેરિંગ થઈ જાય, પછી બે વસ્તુ જો રિપેરિંગ ન થાય, એક વાતાવરણ.
હમ હમ હા, જોયું ને, મને ખબર હતી કે ડેલીથી પાછા આવ્યા ને કંઈક કેવા જ આવ્યા. અડધી વાતમાં કેટલી વાત એ કહી ગયા, તમે સમજ્યા કે નહીં મને જરૂરથી કમેન્ટમાં કહેજો. હું તો એને આખી વાત સમજી ગઈ. જો હવા છે પછી તોય તમે એમ કહો કે સાહેબને કંઈ કયો માં ભાઈ, એટલે એ જ કહો કે સમજવા વાળા સમજી જાય.
વાતાવરણ કોઈ રિપેરિંગ થાય, વાતાવરણ કોઈ રિપેરિંગ થાય, પછી બીજી વસ્તુ હું રિપેરિંગ ન થાય સમજી લેજો.
હા, એ જ ને. હવે તો બધાય તમને વર્તે, સમજી ગયા સમજી ગયા કરતા.
મારા ડિસ્પ્લે ઓલામાં પૈસા.
હાલો જો અમારે આવી ગયા કારીબેન.
ફ્રેન્ડ, મલાઈ ઝેરી અને માખણ ઉતારી લીધું છે અને આમાં છે આ દૂધ. તો હવે આને મેળવી દઉં એટલે કાલ મસ્ત તાજી છાશ થઈ જાય. અને માખણ પણ તૈયાર છે, તો હવે માખણને રાખી દઉં ફ્રીજમાં, કારણ કે આજે માખણ ગરમ નહીં થાય. આજે છે મંગળવાર, એટલે કાલ સવારમાં પહેલું કામ છે ને માખણ ગરમ કરવાનું જ કરીશ. એટલે એક બાજુ ઘી થઈ જાય ને બાકી બીજા કામ થઈ જાય. તો હાલો હમણાં આને મૂકી દઉં ફ્રીજમાં. અને અત્યારે તો મારે રોંઢાના બધા કામ થઈ ગયા છે અને કપડામાં પ્રેસ થઈ ગઈ, કપડાં ઠંડાઈ થઈ ગયા છે. તો હવે હું આને કબાટમાં સેટ કરી દઉં, પ્રેસ મૂકી દઉં. અને માખણવાળા જે વાસણ નીકળ્યા છે, ચાના વાસણ છે અને માખણનું તપેલું અને બીજા બાકીના એ વાસણ ઉટકવાના છે. તો હાલો ફટાફટ પહેલાં વાસણ ઉટકી લઉં અને પછી આ કપડાં અહીંથી સેટ કરી દઉં કબાટમાં, પછી કરું બીજા કામને. ટાઈમ થયો છે 6:15 વાગ્યાનો. ફળિયા વરાઈ ગયા છે અને ધારાબેન વયા ગયા છે બહાર રમવા, કેમ કે બહાર બધા બેઠા છે તો ધારા ત્યાં રમે છે. તો હાલો એ રમે ને એટલી વારમાં હું આ એક બે કામ છે એ બધા કરી લઉં ને પછી મળીએ. તો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:30 ને 5નો અને રોંઢાના બધા કામ થઈ ગયા છે. જો ઘર એકદમ ક્લીન ચકાચક. તો રોંઢાના બધા કામ થઈ ગયા છે. ધારાને મેં તૈયાર કરી દીધી છે અને એ મસ્ત હિંડોરે હિંચકે છે અને હું પણ તૈયાર થઈ ગઈ છું. તો હવે હું ધારાબેન થોડીક વાર બહાર બેસું, કેમ કે હજી તો દીવાબત્તીને ઘણો ટાઈમ છે. 7, 7:15 વાગે દીવાબત્તી કરીએ સંધ્યાના. તો થોડીક વાર બધા બહાર બેઠા તો ત્યાં બેસું ને ધારાબેન શેરીમાં રમશે. કા ધારા, રમવું ને? ઘૂઘીને રમાડશે ને રમશે ને, તો અડધી કલાક ધારાબેન રમી લે ને હું અડધી કલાક બેહી લઈ. તો કાલના પેન્ટિંગ જેટલા કામ હતા ને એ પણ બધા થઈ ગયા છે અને અત્યારના રોંઢાના બધા કામ થઈ ગયા છે. હવે કાલની વાત કાલ. તો આજનો છે ને કામનો કોટો પૂરો થઈ ગયો છે. તો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ.
આવજો, જય બોલો, જય શ્રી રામ. 1 2 3 go.
2 3 Go.